લખતરના ઘણાદ ગામે પીજીવીસીએલની બેદરકારીના કારણે દોઢ કરોડથી જેટલું ઇલેક્ટ્રિક સામાન બળીને ખાખ. પીજીવીસીએલના હાઈ વોલ્ટેજના કારણે અનેકો ઘરમાં ફ્રીજ, ટીવી, ઇન્વર્ટર, એસબીઆઈના સર્વર, ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર બળીને ખાખ. એસબીઆઈ અને ગ્રામ પંચાયતના સર્વર કોમ્પ્યુટર બળી જતા તમામ કામગીરી ઠપ થઈ.
અહીંયા સર્વર નીચેનું પણ એ તો
હાઈ વોલ્ટેજ થઈ માં થયેલ નુકસાનની જાણ દસાડા ધારાસભ્યને થતાં લખતર દસાડા ધારાસભ્ય ઘણાદ ગામે દોડી ગયા.
બેકઅપ છે એના ઉપર હાલે છે.
ઘણાદ ગામમાં રહીશો દ્વારા ધારાસભ્યને લખતર ડિવિઝન પીજીવીસીએલ ડેપ્યુટી એન્જિનિયર અને પીજીવીસીએલની બેદરકારી સામે નારાજગી વ્યક્ત કરી.
બેટરી બેકઅપ ઉપર. આ ઇન્વર્ટર જતું રહ્યું છે.
ધારાસભ્ય પીકે પરમાર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા આસિસ્ટન્ટ એન્જિનિયર, જુનિયર એન્જિનિયર તેમજ ઉચ્ચ અધિકારીઓ ટેલિફોનિક દ્વારા વાતચીત કરી સમાધાન માટે રસ્તો કરવાનું કહ્યું. ઘણાદ ગામે હાઈ વોલ્ટેજના કારણે થયેલ નુકસાનીનું સર્વે કરવા તેમજ રહીશોને નુકસાની ભરપાઈ કરવા માટે પીજીવીસીએલના અધિકારીઓને સર્વે કરવાની કડક સૂચનાઓ આપવામાં આવી. લખતર તાલુકાના ઘણાદ ગામે પીજીવીસીએલને હાઈ લાપરવાહીના કારણે થતા અનેકો ઘરની અં- અંદર ફ્રીજ, ટીવી, ઇન્વર્ટરો, વીજ લાઇટો, લાઇનો તેમજ ઇલેક્ટ્રિક ઉપકરણો ભારે નુકસાન થવા પામ્યું હતું, જેને લઈ ધારાસભ્ય પીકે પરમારને જાણ થતાં લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર ઘણાદ ગામે દોડી ગયા હતા, જેને લઈ ઘણાદ ગામના રહીશો દ્વારા ધારાસભ્ય સમક્ષ ડિવિઝન લખતર ડિવિઝનના ડેપ્યુટી એન્જિનિયર ખુશ્બુ પરમાર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી. છ મહિના પહેલા લો વોલ્ટેજ અને હાઈ વોલ્ટેજ માટે ગ્રામજનો દ્વારા હલ્લાબોલ કરી પીજીવીસીએલના અધિકારી ખુશ્બુ પરમારને અરજી આપેલ હતી. હાઈ વોલ્ટેજ તેમજ લો વોલ્ટેજનું સોલ્યુશન લાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈ છ છ મહિના વીતી જવા છતાં કોઈ નિકાલ ન થતા છ મહિના બાદ હાઈ વોલ્ટેજના કારણે પંચોતેર ટકા ગામની અંદર ઉપકરણો બળીને બળી ગયા હતા. આશરે દોઢ કરોડ જેટલું નુકસાન અંદાજ લગાવવામાં આવી રહ્યો છે, જેની જાણ ધારાસભ્યને થતા ધારાસભ્ય પીકે પરમાર સ્થળ મુલાકાત માટે ઘણાદ ગામે પહોંચ્યા હતા. ઘણાદ ગામમાં દ્વારા ગ્રામજનો દ્વારા પીજીવીસીએલના અધિકારી બાંહેધરી આપે તે કામગીરી કરવા દેવાની અપીલ કરી હતી, જેની લઈ લઈ ધારાસભ્ય દ્વારા ગ્રામજનોને પીજીવીસીએલના ઉચ્ચ અધિકારી સ્થળ તપાસ માટે તેમજ સર્વે કરવા માટે પીજીવીસીએલની લાઇનની અંદર હાઈ વોલ્ટેજ શા માટે થયું તેનું સોલ્યુશન કરવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી. ધારાસભ્ય દ્વારા ઉચ્ચ અધિકારીઓને ગ્રામજનો વચ્ચે મધ્યસ્થ થઈ સમાધાન કરી કામગીરી ચાલુ કરવા માટે રજૂઆત કરી હતી. ધારાસભ્ય દ્વારા થયેલા નુકસાનની ભરપાઈ ઉચ્ચ અધિકારી તેમજ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ તેમજ ગાંધીનગર ખાતે રજૂઆત પોતે કરશે તેવું હૈયે ધારણા આપી હતી. મધ્યસ્થતા કરી મામલો થાળે પાડ્યો હતો. આ સમયે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના સદસ્ય અને આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, લખતર તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, લખતર તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર તેમજ જિલ્લા પંચાયતના અને તાલુકા પંચાયતના આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો આ જે ટીસી છે તમારું, એમાં કંઈ એવું લાગતું હોય તો બીજું ટીસી નવું લગાવડાવીને અને ફોલ્ટ ગોતી અને ચાલુ કરાવડાવો. અને મીનવાઇલ તમે આ જે ટીમ મૂકો એ ટીમ દ્વારા આ ચકાસણી કરાવડાવો. પણ મૂળ હં
એટલે સાહેબ, કાલે સવારે છે ને હું છે ને લગભગ દસેક વાગે ગામમાં જ જવાનો છું, એટલે પોતે આવો અને
હા બસ તમે તમે પોતે પણ આવો અને તમારો ટેકનિકલ સ્ટાફે આવે. ફક્ત લાઇનમેન અહીંયા આવે ને લાઇનમેન આરે ગામવાળા જીભાજોડી કરે એ બરાબર નહીં એમ. આજે જવાબદાર તરીકે આપણે આવી અને ગામને ખાતરી આપીએ કે ભાઈ આ વિષય જે છે એ સોર્ટ આઉટ થશે, અને આપણને તો ખ્યાલ જ હોય ને, આ આટલું મોટું આપણે ચલાવીએ છીએ પીજીવીસીએલનું, તો કંઈ એક ગામનો ફોલ્ટ આપણને ન મળે એવું થોડું હોય.
ના ના, કાલે સર હું પોતે વિઝિટ કરું છું ત્યાં.
અને જોઈ લો, જેટકોમાંથી વણામાંથી એ જ પ્રોબ્લેમ હોય તો પછી લખતરની આપણી જૂની લાઈન હોય તો એ રીતે જોઈન્ટ કરવાનું હોય તો એ રીતે જોઈ લો. પણ મૂળ કાલે તમે સ્થળ વિઝિટ કરી અને તમે પોતે હાજર રહી ટેકનિકલ સ્ટાફને રાખીને જુઓ એમ.
ના ના સર,
અહીંયા લાઇનમેન આવશે તો સ્વાભાવિક ગામવાળા હવે એ પ્રકારે ભરોસો ના કરે, કારણ કે આ ત્રણ વાર બન્યું આનું.
ચોક્કસ સર.
આ એકવાર રિપેર કર્યા પછી પાછા ઉપકરણો બગડે અને હવે રિપેર કર્યા પછી પાછું આનું આ આવે. એટલે એમનું કહેવાનું કોઈનું એવું નથી કે આ કે આ, પણ એને શ્યોરિટી એ જોઈએ કે ભાઈ તમે આ રિપેર કર્યા પછી પ્રોબ્લેમ નહીં આવે તો એ કમસે કમ એ તો આપણે ચેક કરી લેવું પડે. ટીસીમાંથી પાવર જતો હોય, ઘરગથ્થુ બે પાંચ ઘરે આપણે જઈ અને એનો પાવર જોઈ લઈએ અથવા તો એનો રિટર્ન થતો નહીં એ જોઈ લઈએ તો આપણને બધો ખ્યાલ આવી જાય ટેકનિકલી તો. પણ હું કાલ સવારે તમે ટેકનિકલ સ્ટાફ સાથે અહીંયા કેમ્પ જ કરો હો સાહેબ.
ચોક્કસ સર.
અલગ પાડ્યા તોય છતાં હજી એ રિટર્ન પાવર આવે છે, એટલે એ ફોલ્ટ તો છે જ. બીજો વિષય એમનો એ હતો કે વણા જેટકો ખરું ને ત્યાંથી પાવર આપે છે ને એના કારણે પણ પ્રોબ્લેમ છે. વણા જેટકોવાળાઓનો જ પ્રશ્ન છે. એ પહેલાં આપણે લખતરથી આવતું હતું સાત આઠ મહિના પહેલાં વણા, એની જગ્યાએ સાત આઠ મહિનાથી વણા આપ્યું છે. વણા જ્યાં ડિસ્ટર્બ એટલા માટે કર્યા કે આપણું લખતર તાલુકાનું ઘણાદ ગામ, એમાં ઘણાદ ઘણાદ વણાની બાજુમાં ઘણાદ ગામ છે. હવે અહીંયા છ મહિનાથી લાઇટના ફોલ્ટ અલગ અલગ પ્રકારના થાય, છ મહિનાથી લોકો ફરિયાદ પણ કરે છે.
Street light.
Street નહીં, ઘરગથ્થુ ઓવરલોડ, ધારો કે આપણું અઢીસો લોડ આવવો જોઈએ એની જગ્યાએ ચારસો આવતો હોય એ પ્રકારનો, ચારસો ત્રીસ આવે, અને એના કારણે પરમ દિવસે કેટલાય ઉપકરણો બળી ગયા.
ચારસો તરી.
વળી પરમ દિવસે રિપેર કરી અને ચાલુ કર્યું તો ગઈકાલે બળી ગયા. બેંક બેંકનું એટલે લગભગ દોઢેક કરોડનું નુકસાન છે. હવે બે દિવસથી ગામ લાઇટ વગરનું છે.
હમ અને
હું હું ચલો ને પેલાને પૂછું એસી કે શું થાય છે ને શું કરે.
એ એ
કાં તો કઈ એમાં વચ્ચે પેલું એને કઈ લોડ પેલો કોન્ટીજન્સ આવે એના માટે કઈક વ્યવસ્થા કરવા જેવી હોય એવી રીતે કંઈક.
કોને એ હા, જો ને એમને મેં તો વાત કરી છે, પણ આપે થોડું તમારી રીતે.
ચાલો, હમણાં હમણાં જ કરો, અમીન જોડે વાત કરો. અમીન છે ને, અમીન જોડે વાત કરો, હમણાં જ વાત કરો.
હા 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 વાંધો વાંધો વાંધો.
અને મૂકવાનું હોય એવું કરીને કઈ કરે, આ તો ક્યાંક બીજા અકસ્માત થઈ જાય.
હં અત્યારે તો શું છે, જનરલી ઓલરેડી ફ્રીજ ઘણાના જતા રહ્યા, એસી જતા રહ્યા, ટીવી જતા રહ્યા, કોમ પંચાયત બેંકનું સર્વર જતું રહ્યું, પંચાયતના કોમ્પ્યુટર જતા રહ્યા.
ટીવી, ફ્રીજ, કમ્પ્યુટર, બેંકનું સર્વર, ઇન્સ્ટ્રુમેન્ટ બધા બધા.
લગભગ દોઢેક કરોડનું નુકસાન છે. હમ અને બે દિવસથી લાઇટ વગરના છે ગામ, એવું છે. એટલે અત્યારે હું અહીંયા ગામે આવ્યો છું, એટલે મન
અચ્છા, હું ગાંધીનગર છું પણ હું કે છે ને હમણાં વાત કરી લઉં એને.
વાંધો નહીં, એને કોઈ હશે.
અચ્છા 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 અચ્છા.
એ રિપેર કરીને ગયા પછી કાલે ચાલુ કર્યું તો કાલે પાછા બધાના મોટા ભાગના ફ્રીજ, એસી, આ પંચાયતનું કોમ્પ્યુટર, બેંકનું સર્વર, આ બધું ઉડી ગયું. એટલે સીધું ચાલુ કરવા જશો, કંઈ ફૂલ ટેકનિકલી શું છે અથવા એ જોયા વગર એમને એમ ચાલુ કરો તો કેવી રીતે મેળ આવશે એમ? અને આ તો દોઢ કરોડનું તો નુકસાન ગામવાળા કહે છે, એ થઈ શકે, બાકી તો કેવું થવાનું છે આ બધું? હા, પાવર પર ફોલ્ટના હિસાબે પરમ દિવસે આ ફોલ્ટ હતો. છ મહિનાથી આ લોકો એપ્લિકેશન આપે છે, વારંવાર ફરિયાદ કરે છે, મીનવાઇલ તો એમ છતાં આપણે કંઈ કર્યું નહીં. પરમ દિવસે વળી આ ઉપકરણો બળ્યા, પછી પાછા રિપેર કરી ગયા, રિપેર કરી ગયા તો કાલે પાછું ચાલુ કર્યું તો કાલે પાછા આ વિષયો આવ્યા એમ. એટલે વિષય એ છે, ચાલુ કરવાનો વિષય. હા હા, નહીં નહીં, એ જેટલા જેટલાના જે નુકસાન છે એ બી જોઈ લો, કોને કોને કઈ રીતનું નુકસાન છે, શું છે. હા હા હમ અરે એ એ એ એ પછીનો વિષય, એ એ એ એ અરે એ એ પછીનો વિષય છે.
એ વિષય બીજો.
એ તો મેં માનનીય મંત્રીશ્રીને કહેશું કે જે વિષય હશે એ પણ બાંયધરી કરતાંય તમારે કમસે કમ નુકસાની જે છે, કોને શું છે, સાચી વસ્તુ છે, બન્યું શાના કારણે. હા હા, આ એ એ એ એ આ કાલે ને કાલે એ વિઝિટે કરાવડાવો અને અહીંયા ફોલ્ટ છે તો એ જોવડાવી અને ચાલુ કરાવડાવો. હં કેવું થશે શોર્ટ આઉટ, કેવું થશે?
ના ના સાહેબ, ત્યાં ડેપ્યુટી એન્જિનિયર ગયા હતા સર. મને અત્યારે
અરે ક્યારે ક્યારે ગયા? શું છે એમનો રિપોર્ટ, શું છે ડેપ્યુટી એન્જિનિયરનું, એમનું શું કહેવાનું છે?
હું વાત કરી લઉં સર. એ લોકો કામવાળા કંઈક એવું કહેતા હતા કે તમે એમને લેખિતમાં આપો કે ભાઈ આ બધું જે છે એના પૈસા અમે તમને ચૂકવી આપીશું.
હમ
એ કંઈક મેટર્સ ધ્યાને આવી છે, બીજી કોઈ મેટર્સ ધ્યાને નથી આવી છે.
નહીં, પણ ગામ અંધારપટ હોય તો પછી આપણી જવાબદારી બને ને ભાઈ.
એટલે ગામવાળાએ કદાચ, હું પૂછી લઉં સર કે બીજી કઈ મેટર્સ ત્યાંને નથી એટલા માટે સર.
કારણ કે ગામનું તો એટલા માટે કહેવાનું થાય કે લગભગ એમનું કહેવાનું એવું છે કે દોઢેક કરોડનું નુકસાન છે, અને નુકસાન છે એ આપણી નિષ્કાળજીના કારણે છે. સતત એમને ઓનલાઈન અરજીઓ પણ આના સંદર્ભમાં કરેલી છે વિરોધમાં કે ભાઈ આ પ્રકારનું ઓવરલોડેડ છે. એ એ રીતે છ મહિનાથી સતત આપણી પીજીવીસીએલ ડી એને અરજીઓ કરે છે, તેમ છતાં કંઈ ધ્યાન ન દે ને એના કારણે છેલ્લે આ પરિણામ આવીને ઊભું રહ્યું છે. તો પછી કોણ જવાબદાર આમાં?
મેટરમાં સાહેબ ખાલી ઇન્કવાયરી તપાસ સોંપી દઉં સાહેબ આખી મેટરમાં.
હા, નહીં, પણ આ આ ગામને કંઈક કન્વિન્સ કરવા માટે કોઈક તમારા અધિકારી હોય તો મેં હું પાટડીથી નીકળ્યો ત્યારે તમને ફોન કર્યો ને મેં કે કોઈક
જી સર. મેં સાહેબ રાવલ સાહેબ વાત કરી, રાવલ સાહેબે મને એવું કીધું સાહેબ આપ સાહેબ વાત થઈ ગઈ છે.
નહીં નહીં, રાવલને મેં, રાવલ તો રજા ઉપર છે ને પહા.
હા હા પણ વાત તો થઈ શકે ને સર, વાત તો.
વાત થઈ, પણ ગામને કોણ કહેશે? ગામને હું કહીશ? ગામને તો તમારા અધિકારીઓ કઈ રીતે કરવા માંગે, શું કરવા માંગે, શાના કારણે થયું, કંઈક તો કહેવું પડે ને ગામને. ગામ આખું અત્યારે બહાર બેઠું છે લાઇટ વગર એમ.
હમ હમ.
જુઓ તમે એને ભાઈ રાવલને કોણ આ તમારા કોઈ ડી ને કે એ રાવલે એવું કીધું કે હું ડી ને મોકલું છું ઝાલા કરીને કોઈ કોણ હે
એ તો બપોરે ગયા હતા સર ઝાલા.
ને? તો અત્યારે હું હે બપોરે ગયા અને એમણે ન કરવા દીધું.
નથી આયા, નથી આયા.
ધારો કોણ આવ્યું છે ભાઈ? કોઈ
ના, ઝાલા સાહેબ કરીને કોઈ આવ્યું જ નથી. સવારના અમને કે આવે આવે અમને.
જે કે આવ્યા હતા અને એ તો પાછા
જે આપણા સાહેબ ક્લાસ ટુ ઓફિસર છે, એવું નથી કે
નહીં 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 એ આવે એ તો બરાબર છે, પણ આ કારણના શાના કારણે શું એનો કંઈક એને ઉત્તર તો આપવો પડે ને, ગામને કહેવું તો પડે ને કે ભાઈ આ સિક્યુરિટી તો આપવી પડે ને. અત્યારે હાલ તમે રિપેર કરીને પાછી આની આ કન્ડિશન આવશે, શું કરશો?
પરમ દિવસે જ થયું હતું સાહેબ.
હે,
પરમ
પરમ દિવસે રિપેરિંગ
પરમ
દિવસે જ આવ્યા હતા આજે.
કર્યું અને કાલ પાછું આવું થયું.
પરમ દિવસે રિપેરિંગ કર્યું હતું અને કાલે પાછું આ કન્ડિશન આવી એમ કહેવાનું થાય છે.
એટલે ડરે છે એમ. કાલે ઉડી.
તો કમસે કમ આપણને તો ફોલ્ટનો ખ્યાલ આવે એ રીતે જોવું પડે.
જી સર. જી સર.
તો શું કરશો આને? ગામને અંધારે રહેવા દઈશું?
ના, હું વાત કરું છું સર.
હા, તો મોકલો ગમે અધિકારી તમારા, અને કાં અને કાં તો તમે જાતે આવો.
વાંધો નહીં સર.